નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પંદરથી ઊંચા ભાવ તેરસો ને પંદર રૂપિયા. અમરેલી સાતસો પચાસથી તેરસો ને સોળ રૂપિયા. કોડીનાર અગિયારસો બારથી બારસો ને એકોતેર રૂપિયા. સાવરકુંડલા નવસો સાહીઠથી બારસો ને એકતાલીસ રૂપિયા. જેતપુર નવસો એકથી બારસો ને એકવીસ રૂપિયા. પોરબંદર નવસોથી અગિયારસો ને પંચાણું રૂપિયા. વિસાવદર નવસો પચાસથી બારસો રૂપિયા. મહુવા એક હજાર પંચોતેરથી તેરસો ને એકવીસ રૂપિયા. ગોંડલ સાતસો એકત્રીસથી તેરસો ને સેતાલીસ રૂપિયા. કાલાવડ નવસોથી બારસો ને પચીસ રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને બોતેર રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સન્નું રૂપિયા. માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા. તળાજા સાતસો પંચ્યાસીથી તેરસો ને એક રૂપિયો. હળવદ એક હજારથી બારસો ને બાવીસ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પંદર રૂપિયા. ભેસાણ આઠસોથી અગિયારસો ને પચીસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર વીસથી ઊંચા ભાવ બારસો ને પાંત્રીસ રૂપિયા. અમરેલી એક હજાર બોતેરથી બારસો ને સોળ રૂપિયા. કોડીનાર બારસો ત્રીસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા આઠસો ચુમ્મોતેરથી બારસો ને બાવીસ રૂપિયા. જસદણ એક હજારથી તેરસો ને બાવીસ રૂપિયા. મહુવા એક હજાર બોતેરથી તેરસો ને બાર રૂપિયા. ગોંડલ આઠસો એકથી બારસો ને એકોતેર રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને ત્રેપન રૂપિયા. ધોરાજી આઠસો એકસઠથી અગિયારસો ને એક્યાસી રૂપિયા.
વાંકાનેર એક હજાર પાસઠથી એક હજાર ને સાસઠ રૂપિયા, જેતપુર આઠસો પચાસથી બારસો ને એક રૂપિયો, રાજુલા સાતસો પચાસથી એક હજાર ને ચોપન રૂપિયા, મોરબી એક હજારથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, જામનગર નવસો પચાસથી બારસો રૂપિયા, બાબરા અગિયારસો સિત્તેરથી બારસો રૂપિયા, ખંભાળિયા નવસોથી તેરસો ને તેર રૂપિયા, ધ્રોલ નવસો નેવુંથી બારસો ને ચાલીસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ચૌદસો ને પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.